યોગી બાપાના વખતમાં ભગતજી મહારાજનું જીવન ચરિત્ર બહાર પડવાનું હતું, એટલે યોગી બાપાએ એક હરિભક્તને બોલાયા અને એમને કહ્યું કે તમે 2000 રૂપિયા આપી દો તો આ ભગતજી મહારાજનું જીવન ચરિત્ર છપાશે અને બહુ મોટી સેવા થશે. અને થોડી આનાકાની કે પર ના પાડી દીધી, યોગી બાપાને ના પાડી દીધી. હવે અને એટલો ખર્ચ તો રસોઈ આપવામાં થતો હતો, પણ એમને સમજ ના પડી. પછી તો બીજા હરિભગત બધા 10 હરિભગત તૈયાર હતા, એટલે એમને તો એ બાપાએ એમણે કહ્યું તરત હા પાડી દીધી, પણ ઓલા હરિભગત સમજ્યા નહીં. તો જો આપણે આ 15 પાઉન્ડ છે, 15 પાઉન્ડ તો ક્યાં વેરાઈ જાય છે ખબર ના પડે આમ, પણ આમાં દ્રષ્ટિ ના આપવા છે કે આપણે આ વસાવો આટલું કિંમતી ગ્રંથ છે, મહારાજનું મહિમા છે અંદર, બીજો બધો કચરો ભેગો કરીએ. અલા પરમ તત્વ લખી છે 1% હરિવા છે, એ તો મહારાજનો મહિમા, મહારાજનું અધિકાર્ય અને મહારાજની તત્વજ્ઞાન સંક્ષિપ્તમાં બધું બહુ સારી રીતે લખ્યું છે. એટલે વસાવ તો ખરું પણ વાંચવું ખરું અને ઘરા જેવું છે. શ્રી હરિએ બાપુભાઈના દરબારમાં મચ્છામાં વાત કરતા કહ્યું, મચ્છાઓ તો બધું બહુ મોટું પ્રકરણ છે ફૈબાનું. મહારાજને પાછા પડ્યા એવા ભક્ત હતા. એટલે ત્યાં મહારાજ વાત કરે છે, ત્યાગી અને ગ્રહી, ત્યાગી અને ગ્રહી હરિજનોએ પરસ્પર એકબીજાનું હિત ઈચ્છવું. સીધી સાદી વાત છે પણ તત્વજ્ઞાન છે, આપણને ખબર ના પડે પણ તત્વજ્ઞાન છે. એ સામાન્ય પર આપણે બોલતા હોઈએ છીએ, પણ મહારાજના મુખમાંથી નીકળ્યું એ તત્વજ્ઞાન, વેદવાણી બધું છે. ત્યાગી અને ગ્રહી હરિજનોએ પરસ્પર એકબીજાનું હિત ઈચ્છવું.
જો બધું ઘણું બધું આવી જાય છે, એકબીજાનું હિત ઈચ્છવું એટલે. અને આ એક વાતમાં તો એકાંતિક થઈ જવાય, એકબીજાનું હિત ઈચ્છવું. જે હરિભક્તનું હિત ઈચ્છે તે સમાન કોઈ હરિભક્ત નથી. જો પછી મહારાજે તો ખાલી આજ્ઞા નથી કરી, મહારાજે કે જે હરિભક્તનું હિત ઈચ્છે, જે હરિભક્તનું હિત ઈચ્છે તે સમાન કોઈ હરિભક્ત નથી. મારે સર્ટિફિકેટ આપે. એટલે આપણે અહીંયા ડખો થાય છે. ભગવાન અને સંતમાં તો વાંધો આવતો નથી, પણ હરિભક્તને અંદર અંદર બધું પ્રશ્ન રહે છે, પ્રોબ્લેમ રહે છે. એટલે એ દૂર કરવું. હરિભક્ત એ ભગવાનને તુલે આવે. હરિભક્તનું હિત ઈચ્છવું અને એ સમાન કોઈ હરિભક્ત નથી. કેટલી સરસ વાત કરી. આપણે બધું કરીએ છીએ, કરવાનું છે, તિલક ચાલો પૂજા આ બધા બધા, પણ આ વાત રહી જાય છે. અને બે વાત કરવાની છે, હરિભક્તનું હિત ઈચ્છવું એ કરું અને તિલક ચાલો પૂજા પાઠ એ કરું. નહીં તો આ એક કરીને બીજું મૂકી દે, બીજું મૂકીને આ એક મૂકી દે, એવું નહીં. પણ આ તો આ સરસ ઉત્તમ વાત છે, મહારાજને ગમતું છે. મહારાજ કે તે સમાન કોઈ હરિભક્ત નથી, મહારાજ સર્ટિફાઈ કરે છે. તો આ સર્ટિફિકેટ લેવા જેવું છે. અને થોડુંક જ દ્રષ્ટિમાં ફેરફાર કરે એટલે આવી જાય. આપણે દિવ્ય દ્રષ્ટિ રાખવાની છે. દિવ્ય દ્રષ્ટિ રાખે, દ્રષ્ટિ પલટાઈ જાય, અલૌકિકથી અલૌકિક ભાવમાં આવી જાય અને એને કંઈ કેટલો બધો લાભ થાય. પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન એમનો રાજીપો, અને એમનો તો એક જરાક રાજીપો હોય ને તો કેટલું કામ થાય. તો આમાં તો મારે કંઈ તે સમાન કોઈ હરિભક્ત નથી, એટલે કેટલો રાજીપો છે.
આ વિચારો જ એવા છે, દ્રઢ કરવા જેવી વિચારો જ દ્રઢ. આ સત્સંગ આમાં બહાર જાય, હરિભક્ત માટે વેર હોય, દ્વેષ હોય, અથવા એલર્જી હોય, અથવા ના ગમતું હોય, રુચિ ના હોય હરિભક્ત માટે, એ સત્સંગમાં ના કહે. સત્સંગમાં આવી બધી વાત ચાલે જ નહીં. સત્સંગ જ આ છે. અને આ સિવાય જે બધું આપણો કચરો ભેગો કરીએ છીએ, માન, ઈર્ષા, અદેખાઈ, એ સત્સંગ જ નથી. ત્યાગી અને ગ્રહી હરિજનોએ પરસ્પર એકબીજાનું હિત ઈચ્છવું. તમે હિત ઈચ્છો અને ઓલો ના ઈચ્છે તોય કામનું નહીં. બંને અરસપરસ અરસપરસની વાત છે. પછી એમાં કેટલી મજા આવે. એક સામાન્ય હોય ને, તમારે કોઈ સાથે વેર હોય અને સમી જાય, જો આપણે કોર્ટે ચડીએ, કોર્ટમાં શું છે, એક જણ હારે ને એક જણ જીતે, બેમાંથી એક થાય, કોઈ હારે ને કોઈ જીતે કોર્ટમાં. પણ સમાધાનમાં કેટલી સુંદર વાત. સમાધાન એટલે બેને બે રાજી થાય અને બેનું કામ થાય અને વેર ઉત્પન્ન ના થાય. ઓલા કોર્ટમાં તો એક જણને વેર થાય, એક જણને, બે જણને પરસ્પર વેર થાય અને સમાધાન વસ્તુ આવી છે. તો મહારાજ જે વાત બધી કરે છે સમાધાનની વાત કરે છે, બધી વાત.